નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar મામલતદાર કચેરીમાં કાર્યરત સબ રજિસ્ટ્રાર કચેરી 2 દિવસના બદલે સપ્તાહમાં 5 દિવસ શરૂ કરવા અરજદારો દ્વારા માંગ કરવામાં આવી. સરકારને દસ્તાવેજની અબજો રૂપિયાની આવક થઈ રહી છે અને થઈ રહી હોવા છતાં સપ્તાહમાં 2 દિવસ કચેરી કાર્યરત રહેતી હોય અરજદારોમાં રોષ જોવા મળ્યો. સરકાર દ્વારા જિલ્લા મથક સહિત તાલુકા કક્ષાએ રજિસ્ટ્રાર અને સબ રજિસ્ટ્રાર કચેરીઓ કાર્યરત કરવામાં આવી છે, પરંતુ તાલુકા કક્ષાએ રવિવારના દિવસને બાદ કરતા 6 દિવસમાંથી ફક્ત 2 અથવા 3 દિવસ જ કચેરીઓ કાર્યરત રહેતી હોય છે. આથી તાલુકા કક્ષાએ અરજદારોની દસ્તાવેજ કરવા માટે થઈ અને ભીડ જામતી હોય છે અને કચેરી 2 દિવસ કાર્ય રહેતી હોય, અનેક દસ્તાવેજ થતા હોય છે. આથી અરજદારોની મોટી લાઇન લાગતી હોય છે. અરજદારને પોતાનો નંબર ઓનલાઈન આવે ત્યાં સુધી કલાકો સુધી રાહ જોવી પડતી હોય છે અને બેસી રહેવું પડતું હોય છે. તેમાંય ખાસ કરી સિનિયર સિટીઝન મહિલાઓના નામે જમીન ખરીદવાની હોય અથવા જમીન વેચવાની હોય ત્યારે તેમની સહીની જરૂર પડતી હોય છે. સાથે તેમના ઓનલાઈન નિવેદન લેવા સાથે ઓનલાઈન રેકોર્ડિંગ પણ કરવાના હોય છે. આથી તેઓને Lakhtar મામલતદાર કચેરીમાં કાર્યરત તાલુકા કક્ષાની સબ રજિસ્ટ્રાર કચેરી આવવું પડે છે અને ત્યાં તેઓએ બેસી રહેવું પડે છે. Lakhtar મામલતદાર કચેરીમાં કાર્યરત સબ રજિસ્ટ્રાર કચેરીમાં ફક્ત 2 દિવસ કોઈપણ પ્રકારના દસ્તાવેજ થતા હોવાથી મોટી સંખ્યામાં લેનાર અને દેનાર અરજદારો હેરાન પરેશાન થતા હોવાથી અરજદારો દ્વારા Lakhtar તાલુકામાં કાર્યરત સબ રજિસ્ટ્રાર કચેરી 2 દિવસના બદલે 5 સપ્તાહ માટે થઈ ચાલુ કરવામાં માંગ કરવામાં આવી હતી.
હું વિપુલ સિરાણા, ગામ ડેરવાડા. આજે અમે રજિસ્ટ્રાર ઓફિસમાં દસ્તાવેજ માટે આવ્યા છીએ, જે Lakhtar રજિસ્ટરમાં 2 દિવસ જ કામકાજ હોય છે. જેને સાહેબશ્રીને વિનંતી છે કે 6 6 દિવસ કામકાજ રાખવું, જેના લીધે લોકોની પરેશાની ન થાય. અહીંયા બહુ જ ભીડ હોય છે, ટાઈમે કામ થતા નથી, લોકોને બીજા બી કામ હોય છે. તો સાહેબને ફરીથી વિનંતી કે આ બાબતે ધ્યાનમાં લઈ અને 6 6 દિવસ રજિસ્ટર દસ્તાવેજ થાય એવી વિનંતી.
રજિસ્ટ્રાર સાહેબને વિનંતી કરવી કે અહીંયા અઠવાડિયામાં 2 દિવસ કામકાજનો સમય રાખ્યો છે, તો એમાં દિવસ વધારે અને સવલત થાય એવું કરે તો તેની અમે અપેક્ષા રાખીએ છીએ. આભાર.
હાલ આપણે Lakhtar મામલતદાર કચેરીની અંદર કાર્યરત સબ રજિસ્ટ્રાર કચેરીથી ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટ લઈ રહ્યા છીએ. આ કચેરીની અંદર અઠવાડિયાની અંદર ફક્ત 2 દિવસ માટે થઈને દસ્તાવેજનું કામકાજ કરવામાં આવે છે. તેના કારણે મોટી સંખ્યાની અંદર લોકો ભેગા થઈ જાય છે અને તેઓની એક માગણી છે કે જો 2 દિવસના બદલે સોમથી શનિ અથવા સોમથી શુક્ર 5 દિવસ માટે થઈ અને જો દસ્તાવેજ કરવામાં આવે તો લોકોની ભીડ ન થાય, કારણ કે લોકોને બીજા કામ પણ અહીંયા જે તેમને વાર લાગી રહી છે તેના કારણે તેમના બીજા કામો પણ થતા નથી અને હાલની જે આ હાડમારી અને ફાસ્ટ જિંદગીની અંદર લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આથી જિલ્લા રજિસ્ટ્રાર સહિત આપણે રાજ્યના રજિસ્ટ્રાર અધિકારીઓને વિનંતી કરીએ કે Lakhtar રજિસ્ટ્રાર કચેરીની અંદર 2 દિવસના બદલે 5 દિવસ દસ્તાવેજ કરવાની કામગીરી કરવામાં આવે તો આપ જોઈ રહ્યા છો મારી પાછળ કે જો લોકો જે રીતે હેરાન થઈ છે તે હેરાન ન થાય અને લોકોના દરેકે કામ સરળતાથી અને શાંતિથી પતી જાય. વિજય જોશી, Lakhtar, Gujarat.